લીમજ રોડ ઉપર ભાથીજી મહારાજ મંદિરે ભવ્ય મેળો ભરાશે, તો દાદાના દર્શન અને મેળાનો લાભ લેવા જાહેર આમંત્રણ પાઠવતા નરેન્દ્રભાઈ પટેલ. જંબુસર તાલુકાના લીમજ રોડ ઉપર આવેલ ભાથુજી મહારાજ મંદિર, જ્યાં વર્ષોથી ભવ્ય મેળાનું આયોજન આયોજકો દ્વારા કરવામાં આવે છે. પ્રતિવર્ષની જેમ ચાલુ સાલે પણ તારીખ ત્રણ આઠ બે હજાર પચીસને રવિવારના રોજ ભવ્ય મેળો ભરાશે, તો ભાથીજી દાદાના દર્શનનો લાભ લેવા અને મેળાનો આનંદ માણવા ભાવિક ભક્તોને પધારવા આયોજક નરેન્દ્રભાઈ ચિમનભાઈ પટેલ લીમજવાડા દ્વારા જણાવાયું છે.
જંબુસર લીમજ રોડ ઉપર મંદિર ભાથુજી મહારાજનું આવેલું છે. તમામ હરિભક્તોને પધારવા અહીંયા જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. તારીખ ત્રણ આઠ બે હજાર પચીસને રવિવારે રવિવારે ભવ્ય મેળાનું આયોજન રાખવામાં આવે છે. તમામ ભક્તોને અમે દાદાના દર્શન કરવા બધાને પધારવા અમે ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ અને બધું બધાની મનોકામના અહીંયા પૂરી થાય છે. તમામ રડતા આવે છે, કેટલા હસતા જાય છે, એટલું દાદા બધાની મનોકામના પૂરી કરે છે ને ઘણા લોકોને વસ્તાર પણ આપ્યા છે. અહીંયા ઘણા ઝેર પણ અહીંયા દાદાએ ઉતાર્યા છે. એટલે અમે કહીએ છીએ કે બાર મહિને એક મેળાનું ભવ્ય આયોજન રાખીએ છીએ, તો તમામ ભક્તોને અહીંયા આવે, શ્રીફળ દાદાએ વધેરે, અમે એ જ મનોકામના અમે અમે પૂરી કરવા માગીએ છીએ. બસ, જય ભાથુજી.